નમસ્કાર અને the legal સફરમાં આપનું સ્વાગત છે. ચાલો એક એવી પરિસ્થિતિની કલ્પના કરીએ જે કદાચ ઘણા લોકો માટે જાણીતી હશે. વર્ષોથી, પેઢીઓથી કોઈ જમીન પર કબજો છે, ખેતી થાય છે કે પછી કોઈ મકાનમાં રહેવાય છે. બધું બરાબર ચાલી રહ્યું છે. પણ જેવી કાગળ કે દસ્તાવેજની વાત આવે તો ખિસ્સા ખાલી, હાથમાં કશું જ નથી. આ બહુ જ સામાન્ય સમસ્યા છે. તમે જોશો તો ખાસ કરીને આપણા ખેડૂત ભાઈઓ અને ગામડાઓમાં રહેતા લોકો આની સાથે સંઘર્ષ કરતા હોય છે. બાપદાદાના વખતથી જમીન તો ભોગવતા હોય, પણ કોઈ પાક્કો લખેલો દસ્તાવેજ જ ના હોય. તો પછી મોટો સવાલ એ ઊભો થાય કે કાગળ નથી તો શું જમીન તમારી નથી? શું કોઈ પણ આવીને ભવિષ્યમાં એ જમીન છીનવી શકે છે? આ ડર સાચો છે, પણ ગભરાવાની જરૂર નથી. ભારતીય કાયદો ફક્ત કાગળ પર નથી ચાલતો. એમાં એવા પણ રસ્તા છે, એવી જોગવાઈઓ છે જેનાથી દસ્તાવેજ વગર પણ માલિકીનો હક સાબિત થઈ શકે છે. તો આજે આપણે બરાબર એ જ જોવાના છે, એવા ચાર મહત્વના પુરાવા અને એની ઉપર એક એવો ખાસ નિયમ જે તમારો હક મેળવવામાં મદદરૂપ થઈ શકે છે. પણ હા, આપણે વિષયમાં ઊંડા ઉતરીએ એ પહેલાં એક અત્યંત મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરવી જરૂરી છે. મહેરબાની કરીને નોંધ લેશો કે આ વિડીયોમાં જે પણ માહિતી આપવામાં આવી રહી છે તે ફક્ત અને ફક્ત શૈક્ષણિક હેતુઓ માટે છે. આને કોઈપણ સંજોગોમાં પ્રોફેશનલ કાનૂની સલાહ ન ગણવી. કોઈપણ પગલું ભરતા પહેલાં હંમેશા કોઈ યોગ્ય, અનુભવી વકીલની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે, કારણ કે જુઓ, અધૂરી માહિતી ક્યારેક ફાયદા કરતાં નુકસાન વધારે કરાવી શકે છે. તો ચાલો હવે સીધા મુદ્દા પર આવીએ. સૌથી પહેલાં આપણે કાયદાના એક મૂળભૂત, એકદમ પાયાના સિદ્ધાંતને સમજીએ. કાયદો એવું માને છે કે કબજો પોતે જ માલિકીનો સૌથી પહેલો અને સૌથી મજબૂત ઇશારો છે. આ જે સિદ્ધાંત છે ને, એને કાયદાની ભાષામાં કહેવાય છે Adverse Possession, એટલે કે પ્રતિકૂળ કબજો. હવે આ શબ્દ થોડો અઘરો લાગે, પણ એનો અર્થ બહુ સીધો છે. સમજો કે જો કોઈ વ્યક્તિ કોઈ બીજાની જમીન પર સતત બાર વર્ષ કે એનાથી પણ વધારે સમયથી કબજો ધરાવે છે અને આ કબજો મૂળ માલિકની જાણમાં હોય પણ એના વિરોધ વગરનો હોય, તો કાયદો એ કબજેદાર વ્યક્તિને એ જમીન પર માલિકીનો દાવો કરવાનો અધિકાર આપી શકે છે. પણ અહીંયા એક વાત ખાસ યાદ રાખવાની છે. આ બધું ખાલી મોઢે કહેવાથી નથી ચાલતું. કોર્ટમાં તો પુરાવા રજૂ કરવા પડે, તો જ તમારી વાત મનાય. તો સવાલ એ છે કે આ દાવો મજબૂત કરવા માટે તમારો કબજો કેવો હોવો જોઈએ? એમને એમ કોઈ પણ કબજો ના ચાલે. કાયદા મુજબ એની ત્રણ મુખ્ય શરતો છે, ધ્યાનથી સાંભળજો. પહેલું, કબજો ખુલ્લે આમ હોવો જોઈએ. મતલબ આખા ગામને, દુનિયાને ખબર હોવી જોઈએ. કોઈ ચોરી છુપીથી કરેલો કબજો ના ચાલે. બીજું, એ સતત હોવો જોઈએ. એવું નહીં કે બે વર્ષ રહ્યા, પછી પાંચ વર્ષ જતા રહ્યા અને પાછા આવી ગયા. ના, સતત, વગર કોઈ લાંબા બ્રેક વગર. અને ત્રીજું અને સૌથી અગત્યનું, એ વિરોધ વગરનો હોવો જોઈએ. એટલે કે જે મૂળ માલિક છે એણે તમને હટાવવા માટે કોઈ કાનૂની નોટિસ કે કેસ કર્યો ન હોવો જોઈએ.
આ ત્રણેય શરતો જ્યારે એકસાથે પૂરી થાય ત્યારે જ તમારો દાવો એકદમ મજબૂત બને. તો ચાલો હવે પ્રેક્ટિકલ વાત પર આવીએ. એવા કયા પુરાવા છે, એવી કઈ વસ્તુઓ છે જે ભેગી કરવાથી તમારો આ દાવો એકદમ પથ્થર જેવો મજબૂત બની શકે? તમારે કઈ કઈ ફાઇલો તૈયાર કરવી પડશે? ચાલો જોઈએ. સૌથી પહેલો અને કદાચ સૌથી શક્તિશાળી પુરાવો છે સરકારી રેવન્યુ રેકોર્ડ્સ. ભલે તમારી પાસે વેચાણ દસ્તાવેજ ન હોય, પણ સરકારી ચોપડે ક્યાંક ને ક્યાંક તો તમારો ઉલ્લેખ હોવો જ જોઈએ. તમારે શું તપાસવાનું છે? એક તો સાત બાર અને આઠાના ઉતારા. એમાં જુઓ કે કબજેદાર તરીકે તમારું કે તમારા બાપ દાદાનું નામ બોલે છે કે નહીં. બીજું, પાણીપત્રક, એટલે કે પાકની નોંધણી. જો છેલ્લા પંદર વીસ વર્ષથી એમાં સતત તમારા નામની પાકની નોંધ થતી હોય, તો એનાથી મોટો પુરાવો શું હોઈ શકે કે ખેતી તમે જ કરી રહ્યા છો? અને ત્રીજું, હક્કપત્રક, એટલે કે ગામ નમૂના નંબર છ. એમાં કોઈ જૂની વારસાઈની નોંધ કે ભાગલાની નોંધ છે કે કેમ એ તપાસો. એક વાત બરાબર સમજી લેજો, આ રેકોર્ડ સીધી માલિકી સાબિત નથી કરતો, પણ એ તમારા લાંબા સમયના કબજાનો સૌથી મજબૂત લેખિત પુરાવો છે. બીજો પુરાવો છે સરકારી રસીદો. આને તમે પૈસાનો રસ્તો પણ કહી શકો. કોર્ટનો તર્ક અહીંયા બહુ સીધો અને સરળ છે. ભાઈ, કોઈ માણસ બીજાની જમીનનો ટેક્સ શું કામ ભરે? જો કોઈ વ્યક્તિ વર્ષોથી વેરો ભરી રહી છે, તો એનો મતલબ એ છે કે એ માલિકની જેમ વર્તી રહી છે. એટલે તમારે જમીન મહેસૂલની બધી પહોંચ, પાણી વેરો કે શિક્ષણ વેરાની રસીદો અને ખાસ કરીને ખાસ કરીને વીજળીનું બિલ. જો ખેતરમાં કૂવો કે બોર હોય અને એનું લાઇટ કનેક્શન તમારા નામે ચાલતું હોય, તો એ બહુ જ મોટો પુરાવો ગણાય. દસ પંદર વર્ષ જૂની રસીદો પણ જો મળી જાય ને, તો એને સોનાની જેમ સાચવીને રાખજો. ત્રીજો પુરાવો કાગળ નથી, પણ માણસ છે, જીવંત સાક્ષીઓ. ક્યારેક એવું બને કે કાગળિયા ખોવાઈ જાય, પણ માણસોની યાદદાસ્ત અને જુબાની બહુ કામ આવે છે. કોણ હોઈ શકે આ સાક્ષી? તમારા ગામના સરપંચ, તલાટી અથવા તો તમારી આજુબાજુના જે ખેતરવાળા છે એ લોકો. એ લોકો કોર્ટમાં આવીને સોગંદ લઈને કહી શકે કે હા સાહેબ, અમે તો વર્ષોથી આમને જ અહીંયા ખેતી કરતા કે રહેતા જોયા છે. આ જે ગામના લોકોનો ટેકો છે ને, એ તમારા કબજાને સાબિત કરવા માટે એક જીવંત પુરાવા તરીકે કામ કરે છે. એની કિંમત બહુ મોટી છે. તો આપણી પાસે હવે ત્રણ વસ્તુઓ છે: રેવન્યુ રેકોર્ડ, સરકારી રસીદો અને સાક્ષીઓ. તો શું લાગે છે, શું આટલું પૂરતું છે? આટલા પુરાવા ભેગા કરી લઈએ એટલે શું માલિકીનો હક પાક્કો થઈ જાય? જવાબ છે ના. હજી એક બહુ જ મહત્વની વાત બાકી છે. સાચું કહું તો હવે આપણે જે વાત કરવાના છીએ ને, એ આખા વિષયનો સાર છે. આ એક ગોલ્ડન રૂલ, એક સુવર્ણ નિયમ છે. જો આ ન સમજ્યા તો બધી મહેનત પર પાણી ફરી શકે છે. અને આ સુવર્ણ નિયમ છે ચેન ઓફ એવિડન્સ. ગુજરાતીમાં કહીએ તો પુરાવાની સાંકળ. આનો મતલબ શું?
મતલબ એ કે તમારા જેટલા પણ પુરાવા છે એ તૂટક તૂટક ના હોવા જોઈએ. એ બધા એક સાંકળની કડીઓની જેમ એકબીજા સાથે જોડાયેલા અને સળંગ હોવા જોઈએ. કોર્ટ એ જોવા માંગે છે કે તમારો કબજો વર્ષ દર વર્ષ સતત સાબિત થાય છે કે નહીં. વિચારો કે એક સાંકળ છે અને એમાંથી વચ્ચેની બે ત્રણ કડીઓ ગાયબ હોય તો સાંકળ તૂટી જાય, બરાબર? બસ એવું જ અહીંયા છે. જો વચ્ચેના અમુક વર્ષોના પુરાવા જ ના હોય તો તમારી આ સાંકળ તૂટી જાય છે અને તમારો આખો કેસ એકદમ નબળો પડી શકે છે.
ચાલો એક ઉદાહરણથી સમજીએ. એક નબળો દાવો કેવો હોય? એવો કે જેમાં તમારી પાસે ધારો કે વર્ષ બે હજાર પાંચની એક રસીદ છે અને પછી સીધી જ વર્ષ બે હજાર વીસની. તો કોર્ટ તરત જ સવાલ પૂછશે કે ભાઈ, આ વચ્ચેના પંદર વર્ષ તમે ક્યાં હતા? એનો શું પુરાવો છે? જ્યારે એની સામે એક મજબૂત દાવો કેવો હોય? એવો કે જેમાં તમારી પાસે લગભગ દરેક વર્ષના રેકોર્ડ, દરેક વર્ષની રસીદોની એક સરસ વ્યવસ્થિત ફાઇલ બનેલી હોય. આ ફાઇલ પોતે જ સાબિત કરી દે છે કે તમારો કબજો અખંડ હતો, સતત હતો, તૂટ્યો નહોતો.
સારું, તો અત્યાર સુધી આપણે જે પણ સમજ્યા, જે પણ માહિતી મેળવી, એને હવે એક એક્શન પ્લાનમાં ફેરવી નાખીએ. એટલે કે હવે તમારે શું પગલાં લેવાના છે એનો એક સ્પષ્ટ રસ્તો બનાવીએ.
ટૂંકમાં કહીએ તો, જો દસ્તાવેજ નથી તો ગભરાવાની જરૂર નથી, પણ હા, સાવધ રહેવાની જરૂર ચોક્કસ છે. તો તમારો આગળનો રસ્તો શું હોઈ શકે? નંબર એક, ખાતરી કરો કે તમારો કબજો બાર વર્ષથી વધુનો, ખુલ્લો અને વિરોધ વગરનો છે. નંબર બે, બધા જ રેવન્યુ રેકોર્ડ્સ એકઠા કરો. નંબર ત્રણ, બધી જ સરકારી રસીદોને શોધીને વર્ષ પ્રમાણે સરસ રીતે ગોઠવો. નંબર ચાર, ભરોસાપાત્ર સાક્ષીઓની એક યાદી તૈયાર રાખો. નંબર પાંચ, અને સૌથી અગત્યનું, એ સુનિશ્ચિત કરો કે તમારી પુરાવાની સાંકળ ક્યાંયથી તૂટતી નથી. અને હા, આ બધું જ કર્યા પછી છેલ્લું અને સૌથી મહત્વનું પગલું, કોઈ સારા અનુભવી વકીલની સલાહ ચોક્કસપણે લેવી.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડિયોને લાઇક કરજો અને બીજા લોકો સુધી પહોંચાડવા માટે શેર કરજો. તમારી કોઈ સમસ્યા હોય તો નીચે કોમેન્ટમાં અમને જણાવી શકો છો. અને ભવિષ્યમાં આવી જ કાયદાકીય માહિતી મેળવવા માટે the legal સફરને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. હંમેશા યાદ રાખજો, સાચી અને પૂરી જાણકારી જ તમારી સૌથી મોટી તાકાત છે. આભાર.